હાથ ધરવામાં આવનારી આ તમામ પહેલોનું રિમોટ દ્વારા વર્ચ્યુઅલ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશો.
અમદાવાદ તથા ઓલપાડ, સુરત ખાતે બેગ વેન્ડિંગ મશીનનું ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે લોકાર્પણ. કુલ 250થી વધુ બેગ વેન્ડિંગ મશીનનું ઉદ્ઘાટન. ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા ભરૂચ ખાતે પ્રાદેશિક કચેરીનું લોકાર્પણ કરવામાં આવ્યું છે, જેનાથી જીઆઈડીસીના અનેક નાના મોટા એકમોને તેનો સરળતાથી લાભ મળી શકશે. ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની અમદાવાદ શહેર ખાતેની પ્રાદેશિક કચેરીના ભવનનું ખાતમુહૂર્ત. જીપીસીબી દ્વારા ઝડપી દેખરેખ, કાયદાના અમલીકરણ અને પ્રશ્નોના ઝડપી નિવારણ માટે મોરબી પ્રાદેશિક કચેરી ખાતે કુલ 500 ચોરસ ફૂટથી વધુ વિસ્તારમાં અત્યાધુનિક એર લેબોરેટરીનું નિર્માણ કરવામાં આવ્યું છે. રાજ્યમાં કોમન એન્વાયરમેન્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને પ્રોત્સાહનની નીતિ સાથે ગોધરાના હાલોલ ખાતે 500 કેએલડીના સામૂહિક ગંદા પાણી શુદ્ધિકરણ પ્લાન્ટ સીઈટીપીનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ સીઈટીપીમાં આશરે 700 સભ્યો સંકળાયેલા છે. સર્ક્યુલર ઇકોનોમીની દિશામાં અગ્રેસર ગુજરાત સૌપ્રથમ ગુજરાત ઓઇલ રિસાયકલિંગ એસોસિએશન એટલે કે ગોરા અંતર્ગત અમદાવાદમાં 500 કેએલ પર મંથ ક્ષમતા સાથે યુઝડ ઓઇલ કલેક્શન સેન્ટરનો શુભારંભ થશે. આ સાથે જ લોકહિતાર્થે વિવિધ વેબસાઇટ પોર્ટલનું પણ લોન્ચિંગ કરવામાં આવી રહ્યું છે. અદ્યતન એક્સજીએન પોર્ટલનું લોન્ચિંગ. ઈ ગવર્નન્સ એ સરકાર માટે હંમેશા પ્રાધાન્યપૂર્ણ વિષય રહ્યો છે. ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ તેમના ઈ ગવર્નન્સ પ્લેટફોર્મ એક્સજીએનનું એનઆઈસીના સહયોગથી રિવેમ્પિંગ કરવામાં આવેલ છે. આ પોર્ટલ દ્વારા પર્યાવરણને લગતી મંજૂરીઓને સુવ્યવસ્થિત કરવામાં આવે છે. આ પોર્ટલમાં હાલમાં 50,000થી વધુ ઉદ્યોગો અને 40,000થી વધુ હોસ્પિટલ્સનો ડેટા સંગ્રહિત કરવામાં આવ્યો છે. ઉદ્યોગો માટે ઇઝ ઓફ ડુઇંગ બિઝનેસ અંતર્ગત પોર્ટલને વધુ કાર્યક્ષમ, વાપરવામાં સરળ અને ટેકનોલોજીથી પુનઃ ડિઝાઇન કરવામાં આવેલ છે. સાઇટિંગ ક્રાઇટેરિયા ટૂલ. જીપીસીબી તથા બાયસેગ દ્વારા પીએમ ગતિશક્તિ પોર્ટલમાં સાઇટિંગ ક્રાઇટેરિયાના ટૂલ વિકસિત કરવામાં આવેલ છે. ઉદ્યોગો માટે પોતાનો ઉદ્યોગ જે તે સ્થળ પર પરવાનગી પાત્ર છે કે નહીં તે પોતે જાણી શકશે, જે ગવર્નન્સ ઇન your હેન્ડની રાજ્ય સરકારની નેમને ચરિતાર્થ કરશે. પ્લાસ્ટિક વેસ્ટ મેનેજમેન્ટ ડેશબોર્ડનું લોન્ચિંગ.
ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા પ્રતિજ્ઞા પોર્ટલની રચના કરવામાં આવી છે, જેમાં જીપીસીબી, મહાનગરપાલિકા તથા નગરપાલિકા પ્લાસ્ટિક વેસ્ટ અંતર્ગતની માહિતી અપલોડ કરશે. જીસીઝેડએમએની વેબસાઇટનું launching. Gujarat Coastal Zone Management Authority દ્વારા અદ્યતન વેબસાઇટ સાથે એપ્લિકેશન પોર્ટલનું નિર્માણ કરવામાં આવ્યું છે, જે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના ડિજિટલ ઇન્ડિયાના વિઝનને સાકાર કરવાની દિશામાં એક અગ્રીમ કદમ છે. આ પહેલથી ગુજરાતમાં સીઆરઝેડ નોટિફિકેશનની કામગીરી વધુ એકરૂપ, કાર્યક્ષમ, પારદર્શક અને સરળ બનશે, જેનો ફાયદો રાજ્યના તમામ સ્ટેક હોલ્ડર મેળવી શકશે. ગુજરાત ક્લાઇમેટ એક્શન ટ્રેકર ગુજરાત રાજ્ય માટેનું વ્યાપક ક્લાઇમેટ અને ઉર્જા ડેશબોર્ડ છે, જેને ક્લાઇમેટ ચેન્જ વિભાગ, ગુજરાત સરકાર અને ગુજરાત ઉર્જા વિકાસ એજન્સી દ્વારા વસુધા ફાઉન્ડેશનની તકનીકી સહાયથી શરૂ કરવામાં આવ્યું છે. આ ડેશબોર્ડ સાથે ગુજરાત ભારતનું પહેલું રાજ્ય બની ગયું છે, જે ગુજરાતના તમામ જિલ્લાઓ માટે જીએચજી ઇન્વેન્ટરી, ક્લાઇમેટ વેરિએબિલિટી અને ડીકાર્બોનાઇઝેશન યોજના ધરાવે છે. વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે વિકસિત ભારત, વિકસિત ગુજરાતના વિઝનને સાકાર કરીએ.
આદરણીય મુખ્યમંત્રી શ્રી, આજના મહત્વપૂર્ણ વર્ચ્યુઅલ લોકાર્પણ અને ખાતમુહૂર્ત બદલ અમે હૃદયપૂર્વક આપનો આભાર વ્યક્ત કરીએ છીએ.